નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું ઘરમાં પડેલી જૂની બંગડીઓમાંથી ઘરની શોભા વધારે તેવું ખૂબ જ સુંદર વોલ હેંગિંગ. તો ચાલો જોઈએ કેવી રીતે બનાવીશું તે. સૌથી પહેલાં આ રીતે જૂની બંગડીઓ લઈ લેવાની છે. બંગડીઓ કોઈ પણ જાતની ચાલે, પ્લાસ્ટિકની હોય કે આ રીતે વેલ્વેટની હોય, જે પણ નકામી હોય અને આપણે પહેરતા ન હોય એવી બંગડીનો જ ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે કોઈ પ્લેન સાડી અથવા દુપટ્ટો લઈ લેવાનો છે. તમારા ઘરમાં જે પણ આવું પ્લેન કપડું હોય તે ચાલે. અને તેને આ રીતે બેવડું કરી અને સંકેલી લેશું અને ત્યાર પછી ફરી પાછું બેવડું કરી લેવાનું. આ રીતે ચાર પડ કરી અને આપણે તેને બેવડું કરી દેશું. હવે કાતરની મદદથી આપણે તેમાં કટ લગાવવાનો છે. તો આ રીતે ઉપરથી લઈ અને નીચે સુધી આપણે તેનો કટ લગાવી લેશું. અહીં આપણે પ્લેન કાપડનો ઉપયોગ કરવાનો છે. તો તમારા ઘરમાં સાડી હોય, દુપટ્ટો હોય કે પછી બ્લાઉઝ પીસનો કટકો હોય, કોઈ પણ પ્લેન વસ્તુ હોય તે ચાલે. આ રીતે ચાર નાના ટુકડા થઈ જાય ત્યાર પછી એક ટુકડો લઈ અને તેને ફરી પાછો આપણે આ રીતે બેવડો કરી દેવાનો છે અને એક સરખા ભાગમાં આપણે તેને કટ કરી લેશું. તો અહીં એક સરખા નાના નાના આપણે સાત કટકા કરવાના છે. આ રીતે ફરી પાછો મેં તેનો કટકા કરી લીધા છે. ફરી પાછું તેને આ રીતે ફોલ્ડ કરી અને ફરી પાછું આપણે કાતરથી વચ્ચેથી કટ કરી લેશું. તો વિડીયોમાં બતાવેલું છે એવડા આપણે નાના નાના સાત ટુકડા કરવાના છે. ત્યાર પછી કાપડને બેવડું જ રાખવાનું છે. આ કાપડ ખૂબ જ આછું હોય તેના માટે આપણે બેવડું રાખશું, જેથી કરી અને બંગડી સામે દેખાશે નહીં. હવે બંગડી કાપડમાં આ રીતે નીચેની સાઈડ રાખી અને કાપડની આટી ચડાવી દેવાની છે. બેથી ત્રણ આ રીતે આટી ચડાવી દીધા પછી આપણે તેમાં એકદમ સરસ જાડો ગોદડા કરવાનો દોરો હોય તેવો વીંટી દેવાનો છે. સાતથી આઠ આટી ચડાવવાની છે અને ત્યાર પછી તાણી અને તેમાં બે ગાંઠ વાળવાની છે. આ રીતે એકદમ સરસ તાણીને જ ગાંઠ વાળવાની છે. બંગડી કાપડમાંથી અલગ ન થાય એ રીતે તાણીને ગાંઠ વાળશું. ત્યાર પછી હવે જે વધારાનું કપડું નીચેની સાઈડ છે તેને આપણે કાતરની મદદથી કટ કરી લેવાનું છે. તો આ રીતે નાના નાના ટુકડા કરીને જ આપણે બંગડીમાં વીંટવાના છે, નહીંતર પછી વધારે કપડું કટ કરવું પડશે. હજુ પણ એક તમને કરીને બતાવું છું. તો કપડાને આ રીતે ડબલ ફોલ્ડ કરી લેવાનું, તેમાં નીચેની સાઈડ બંગડી રાખી દેવાની અને કાપડની આ રીતે બેથી ત્રણ આટી ચડાવી દેવાની. ખૂબ જ સહેલાઈથી આ કામ થઈ જાય છે. હવે દોરો લઈ અને ફરી પાછી દોરાની આ રીતે સાતથી આઠ નીચેની સાઈડ આપણે આટી ચડાવી દેવાની. એકદમ સરસ તાણીને દોરાને બાંધવાનો છે અને ફરી પાછી તેમાં બે ગાંઠ બાંધી દેશું. હવે કાતરની મદદથી ફરી પાછો દોરાને કટ કરી લેશું અને જે વધારાનું કપડું છે તેને પણ કાતરથી આ રીતે કાપી લેવાનું. આ રીતે આપણે એક એક કરી અને સાત બંગડી તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકશો મેં સાતે સાત બંગડીને આ રીતે તૈયાર કરી લીધી છે. ત્યાર પછી આપણે આ રીતે એક ગોળ કાચ લેવાનો છે અને ફરતા આપણે લાંબા કાચ લગાડવાના છે. તો જે રીતે મેં વિડીયોમાં બતાવેલા કાચ છે એવા જ કાચનો ઉપયોગ કરવાનો છે. તમારી પાસે જો આવા કાચ ન હોય તો તમે ગોળ કાચનો પણ ઉપયોગ કરી શકો છો. ફેવિકોલની મદદથી આપણે આ રીતે એક વચ્ચે અને સાત કાચ ફરતા લગાવી દેશું.
તમે જોઈ શકશો આ રીતે ફૂલ બનીને તૈયાર થઈ જશે. હવે સાથે સાત બંગડીઓમાં આપણે એ જ રીતે તૈયાર કરી લેશું. ફરી પાછું તમને એકમાં લગાડીને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, આ માટે આપણે માત્ર ત્રીસ રૂપિયાના કાચની જરૂર પડશે. મેં દસ રૂપિયાના મોટા અને વીસ રૂપિયાના નાના કાચ લીધેલા છે. પચાસથી સાઠ રૂપિયાની વસ્તુમાં એકદમ સરસ સુંદર વોલ હેંગિંગ બનીને તૈયાર થઈ જશે અને જોતાં ખબર પણ નહીં પડે કે આપણે આ જૂની બંગડીઓમાંથી બનાવેલું છે. તો તમે જોઈ શકશો આ રીતે ફરતા સાત અને વચ્ચે એક કાચ, એ રીતે આઠ કાચ લગાવી અને આપણે બંગડીને તૈયાર કરી લીધી છે. ખૂબ જ સહેલાઈથી આ રીતે ફૂલ બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે તેમાં બંગડીમાં ફરતું ફેવિકોલ લગાડવાનું છે. દસ રૂપિયાની ફેવિકોલની શીશી તમને આ રીતે બજારમાં તૈયાર મળી જશે અથવા દસ દસના કોન પણ મળે છે, તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ફરતા લગાડવા માટે આ રીતે મેં ગોળ અને નાના સ્ટોન આવે તે લીધેલા છે. આ રીતે એક એક કરી અને સ્ટોન આપણે ફેવિકોલની ઉપર મૂકતા જશું. તો બંગડીમાં ચારે સાઈડ આ રીતે આપણે સ્ટોનને લગાડી દેવાના છે. થોડું થોડું ફેવિકોલ લગાડતું જવાનું અને સ્ટોન લગાડતું જવાનું. એકી સાથે ફેવિકોલ નહીં લગાડવાનું, નહીંતર ફેવિકોલ સુકાતું જશે. તો અડધી બંગડીમાં લગાડાઈ જાય ત્યાર પછી ફરી પાછું આપણે અડધી બંગડીમાં લગાડી દેશું. તો આ રીતે ચારે સાઈડ સ્ટોન લગાડી અને બંગડીને આપણે તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં આ લાંબા સ્ટોન છે તે દસ રૂપિયાના લીધેલા છે અને ગોળ સ્ટોન છે તે વીસ રૂપિયાના. માત્ર ત્રીસ રૂપિયાના સ્ટોનથી આ રીતે ખૂબ જ સરસ આપણી બંગડીઓ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી બંગડીઓને આ રીતે ઊંધી કરી દેશું અને ત્યાર પછી આપણે આઈસ્ક્રીમ સ્ટિક હોય તે લઈ લેવાની છે અને તેના નાના ટુકડા કરી લેશું. એક આઈસ્ક્રીમ સ્ટિકમાંથી આ રીતે ત્રણથી ચાર ટુકડા કરી લેવાના. તો એવી રીતે આપણે બે સળી આઈસ્ક્રીમની તોડી લેવાની છે. તમારી પાસે જો આ રીતની આઈસ્ક્રીમ સ્ટિક ન હોય તો પણ શું કરવાનું તે આગળ જણાવીશ. હવે આઈસ્ક્રીમ સ્ટિકમાં આ રીતે ફેવિકોલ લગાડી દેવાનું છે અને બે બંગડીઓની વચ્ચે એક એવી રીતે સ્ટિક લગાડવાની છે. જે રીતે વિડીયોમાં બતાવું એ રીતે આપણે કરવાનું છે. આ રીતે બધા ઉપર થોડું થોડું ફેવિકોલ લગાવતા જશું અને આપણે બધી બંગડીઓમાં આ રીતે આઈસ્ક્રીમ સ્ટિકથી જોઈન્ટ કરી લેશું. હવે વચ્ચેની બંગડી છે તેને પણ એ જ રીતે આપણે આઈસ્ક્રીમ સ્ટિકથી જોઈન્ટ કરવાની છે. ફરતી આ રીતે આઈસ્ક્રીમ સ્ટિક લગાડાઈ ગઈ છે. વચ્ચેની બંગડીમાં પણ એ જ રીતે બે સાઈડમાં એક ઉપર અને એક નીચે ચાર સ્ટિક લગાડી અને આપણે તેને જોઈન્ટ કરી લેશું. આ રીતે થોડું થોડું ફેવિકોલ લગાડતા જઈ અને જોઈન્ટ કરવાનું છે. હવે આ તે એકદમ સરસ સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેવાનું છે, ત્યાં સુધી તેને અડવાનું નથી. થોડી વાર માટે મેં તેને પંખા નીચે સુકવવા રાખી દીધું હતું, તો થોડી વારમાં ફેવિકોલ સુકાઈ ગયું છે. જો તમારી પાસે ગ્લુ ગન હોય તો તરત જ સુકાઈ જશે, નહીંતર આ રીતે દસ રૂપિયાના ફેવિકોલથી પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો.
હવે જો તમારી પાસે આઈસ્ક્રીમ સ્ટિક ન હોય તો તમારે સોય દોરો લઈ અને આ રીતે બબે બંગડીઓ વચ્ચે ટાંકા મારી લેવાના, તો ખૂબ જ સહેલાઈથી આપણી બધી બંગડીઓ જોઈન્ટ થઈ જશે. અહીં આપણે બધી બંગડીઓને જોઈન્ટ કરવાનું જ કામ કરવાનું છે, તો તમે કોઈ પણ રીતે કરી શકો છો. આઈસ્ક્રીમ સ્ટિકની મદદથી પણ કરી શકાય છે અને બંગડીમાં આ રીતે ટાંકા મારીને પણ કરી શકાય છે. તો હું આ રીતે ટાંકા મારીને પણ તમને બતાવું છું. જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે કરી લેવાનું. આ રીતે બબે બબે વચ્ચે બંગડી વચ્ચે એક એક ટાંકો લગાવી દેવાનો. તો બધી બંગડીઓ વચ્ચે આ રીતે મેં એક એક ટાંકો લગાવી દીધો છે. તમે જોઈ શકશો, વિડીયોમાં બતાવવા માટે મેં આઈસ્ક્રીમ સ્ટિક પણ લગાવેલી છે અને ટાંકા પણ લગાવેલા છે. હવે આપણે વોલ હેંગિંગને સીધું કરી લેશું. ત્યાર પછી આ રીતે એક ઊન લઈ લેશું. આવું ઊન દસ રૂપિયામાં તમને બજારમાં મળી જશે. હવે હાથની આંગળીઓમાં ચાર આંગળીઓ ભેગી કરી અને તેમાં આપણે દસથી પંદર આ રીતે આટી લગાવવાની છે. ત્યાર પછી હાથમાંથી કાઢી લેવાનું છે અને ઉપરની સાઈડ આ રીતે ચારથી પાંચ આટી ઊનની લગાવી દેવાની છે. ત્યાર પછી તાણી અને બે ગાંઠ વાળી લેવાની છે. હવે આપણે તેને કાતરથી કટ કરી દેશું અને નીચેની સાઈડથી બધા છેડા જે જોઈન્ટ હોય તેને અલગ કરી દેવાના છે. હવે આ રીતે કાળું ઊન હોય તો કાળું ઊન વીંટવાનું, નહીંતર ન હોય તો આ રીતે મારી જેમ કાળો દોરો હોય તેવો કાળો દોરો વીંટી દેવાનો. અહીં મેં ગોદડા કરવાનો કાળો જાડો દોરો આવે તે વીંટેલો છે, તે પણ ઊન જેવો જ દેખાશે. ઉપરની સાઈડ આ રીતે થોડો કાળો દોરો વીંટી દેવાનો. હવે તેને પણ કાતરથી કટ કરી લેશું. તો નીચે લટકાડવા માટેનું લટકણ આપણું તૈયાર થઈ જશે. આ રીતે આપણે એક એક કરી અને પાંચ લટકણને તૈયાર કરવાના છે. તો આ પાંચ લટકણ પણ આપણા દસ રૂપિયાના ઊનમાંથી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ રીતના ગોલ્ડન કલરના મોતી લઈ લેશું. આ મોતી તમને આ રીતે દસ દસ રૂપિયામાં બજારમાં મોતીની સર મળી જશે. અહીં આપણે માત્ર દસથી વીસ રૂપિયાના મોતીની જ જરૂર પડશે. હવે તૈયાર કરેલું લટકણ છે તેને દોરામાં પરોવી દેશું અને ત્યાર પછી સોયની મદદથી એક એક કરી અને મોતી તેમાં પરોવવાના છે. તો પહેલી સરમાં આપણે પંદર મોતી પરોવવાના છે. બધા જ નાના મોટા લટકણ આપણે તૈયાર કરવાના છે. તો વિડીયોમાં આગળ જણાવીશ કે કઈ સરમાં કેટલા મોતી પરોવવાના છે. આ રીતે પહેલી સરમાં આપણે પંદર મોતી પોરવી અને સરને તૈયાર કરી લેશું. તો હવે તમે જોઈ શકશો, મેં પંદર મોતી પોરવી અને સરને તૈયાર કરી લીધી છે. હવે તેને આપણે તૈયાર કરેલા વોલ હેંગિંગમાં ટીંગાડવાની છે. તો તેના માટે ખાસ ધ્યાન આપવાનું છે. બંગડીઓ આ રીતે સીધી રહે એ જ રીતે આપણે તેમાં મોતી ટીંગાડવાના છે. જો ત્રણ બંગડી આ રીતે આડી રહેશે તો તેમાં મોતી આપણા સરખા ટીંગાડાશે નહીં. તો હંમેશા જ્યારે પણ તમે ટીંગાડો ત્યારે બંગડી આ રીતે સીધી લાઈનમાં આવે ત્યાર પછી જ આપણે તેમાં લટકણ ટીંગાડવાનું છે. આ રીતે સોયને આપણે બંગડીમાં જ્યાં કપડું વીંટેલું છે ત્યાંથી કાઢવાની છે અને કપડામાં જ આ રીતે બે ટાંકા લગાવવાના છે. બે ટાંકામાં આપણી સર એકદમ સરસ ટાઈટ એવી લાગી જશે. બે ટાંકા લગાવી અને કાતરની મદદથી કટ કરી લેશું.
ત્યાર પછી ફરી પાછી આપણે એ જ રીતે પંદર મોતીનું લટકણ તૈયાર કરી લેવાનું છે અને તેને પણ એ જ રીતે બે ટાંકા લગાવી અને તૈયાર કરવાનું છે. કપડામાંથી સોય નીકળે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. કાચ ઉપર સોયને કાઢવાની નથી. બે ટાંકામાં જ આપણી લટકણ એકદમ સરસ ટાઈટ એવું લાગી જશે. તો ફરી પાછી બીજી સર પણ એ જ રીતે મેં લગાવેલી છે. હવે ત્રીજી સર બનાવવામાં આપણે મોતી વધારે ઉપયોગ કરવાનો છે. અહીં આપણે બધી સર નાના મોટી તૈયાર કરવાની છે. બે સર આપણે પંદર પંદર મોતીની તૈયાર કરેલી છે. ત્યાર પછીની સર આપણે પચીસ મોતીની કરવાની છે. તો એક જ સાથે દોરામાં પચીસ મોતી પોરવી લેશું. તો હવે તમે જોઈ શકશો, મેં પચીસ મોતી પોરવી અને આ રીતે સરને તૈયાર કરી લીધી છે. તેને પણ આપણે બાજુમાં લગાવી દેવાની છે. તો એ જ રીતે બે ટાંકા લગાવી અને બંને બાજુ પચીસ પચીસ મોતીની આપણે સર લગાવી દીધી છે. પેલી બે લાઇનમાં પંદર પંદર મોતી અને બીજી લાઇનમાં પચીસ મોતી. ત્યાર પછી વચ્ચેની સર લગાડવા માટે આપણે પાંત્રીસ મોતીનો ઉપયોગ કરવાનો છે. આ રીતે બંગડીમાં કાપડની અંદરથી સોય કાઢી અને બે ટાંકા મારી લેશું. તો વચ્ચેની સરમાં આપણે પાંત્રીસ મોતીનો ઉપયોગ કરેલો છે. અહીં આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. વિડીયોમાં બતાવેલી રીત મુજબ જ મોતીની સરને તૈયાર કરવાની છે, તો જ તમારું વોલ હેંગિંગ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે વોલ હેંગિંગને લગાડવા માટે આપણે આ રીતે એક ઊનનો કટકો લઈ લેશું અને તેને ડબલ કરી અને તેમાં એક ગાંઠ લગાવી દેવાની છે અને ત્યાર પછી ફરી પાછું આપણે તેને ડબલ કરી દેવાનું છે. તો આ રીતે ચાર વડી કરી દેશું અને વોલ હેંગિંગને ઊંધું કરી અને તેને તમે ફેવિકોલથી પણ ચોંટાડી શકો છો અથવા ટાંકા લગાવીને પણ તૈયાર કરી શકો છો. મેં આ રીતે ટાંકા લગાવી લીધા છે. તો હવે તમે જોઈ શકશો, ફાઇનલ લુક તેનો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. જોતા લાગે જ નહીં કે આ જૂની બંગડીઓથી બનેલું છે. તમે પણ બનાવો અને તમારા ઘરને આપો એકદમ નવો લુક. તમને આઈડિયા ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરી અને Food is Life Gujarati પર આપને મળતા રહેશે રોજિંદા જીવનમાં ઉપયોગી અને ક્રિએટિવ વિડીયો સૌથી પહેલાં. તો તમે જોઈ શકશો, એકદમ સરસ માર્કેટમાંથી લીધેલું હોય તેવું મોંઘું વોલ હેંગિંગ લાગી રહ્યું છે. આની બાજુમાં જે મેં અરીસો લગાડેલો છે એ પણ તૂટેલા અરીસામાંથી બનાવેલો છે. તમારે જો આ અરીસો બનાવવા માટેનો વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. વધારે લોકોની કોમેન્ટ આવશે તો ફરી પાછો આ જ રીતનો અરીસો બનાવી અને હું વિડીયો તમારી સાથે શેર કરીશ. આજનો આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો આઈડિયો તમને કેવો લાગ્યો અને તમે લોકો મારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તમારું ફીડબેક અમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.